ચાલો તારે ઉપડવાળાને કે હવે તો કે રહી દા રહી દા, કારણ કે કેટલો બગાડ કરશે હજી, કારણ કે 2-3 દિવસથી ચાલુ છે વરસાદ. અને આજ તો થોડોક સવારના વાતનો વરસાદ નથી, મને આગલા 2-3 દિવસ ચાલુ હતો, એના લીધે જ આ બધી મગફળી પલાળી. જુઓ, બધી ફેદાઈ ગયેલી પડી છે. કારણ કે મગફળીના તો ધુહાણા બોલાયા આપણા હાથે, અડધા ખેડૂતો લીધી છે ને અડધી નહીં લીધી. જેમ કે પકવેલો પાક રહ્યો એ અડધમાં રાખ્યો, કારણ કે તો થોડા દિવસ 4-5 દિવસ કે અથવા 15 દિવસ ન આવ્યો તો નહોતું સારું. કેમ કે આપણે બધા ખેડૂતોની મગફળી જ લેવી રહી હોત, આગળ શિયાળું તો હજી વાપવાનું હોય ત્યારે તારની વાત ત્યારે, પણ આ પકવેલો પાક તો આપણે લેવરી દોત ને. જુઓ, બધું ફેદાઈ ગયું, ભૂક્કા કાઢી છે ભૂક્કા. અને હવે બસ બીજું તો શું કહું. અને દોસ્તો, આ મારી YouTube channel Bhuresh Thakor vlog, આ ચેનલ મારી મોનેટાઈઝ થયેલી છે. અને જે અમે નવી સ્ટાર્ટ કરી છે એસબી ગુજરાતી, એને હજી 672 સબસ્ક્રાઈબ થયા છે, હજી વોચ ટાઈમ 300 કલાક થયા છે. એમાં હજી મહેનત પૂરી કરવાની છે અને એને પણ આપણે ચેનલ આગળ લઈ જવાની છે. અને જેમ બને તેમ આમાં સપોર્ટ કરજો, અને એ અમારા કોમેડી વિડીયો આવતા રહેશે એમાં પણ સપોર્ટ કરતા રહેજો. અને આ જુઓ, આપણે અત્યારે આવી ગયા છીએ ખેતરે, અને આ જુઓ મગફળી બધી ફેદાઈ ગઈ યાર. વરસાદે 2-3 દિવસથી આખી ફેંકી નાખી. શું કરે ખેડૂતોને, અડધો પાક લીધો ને અડધો ન લીધો. જુઓ, ઉપરવાળાને એટલી પ્રાર્થના કરીએ કે હવે ના આવે તો સારું છે ને, કે હવે આવ્યો તો એનાથી વધારે બગાડ થશે, કારણ કે આ લેવરાશે જ નહીં, ત્યાં જે જમીન પર પડી છે ત્યાં ને ત્યાં સડી જશે, કારણ કે હળવાની તો છે જ. જો વરસાદ આય આય કર્યો તો, કારણ કે અહીંયાથી કોઈ લેવરાવાની નથી, અહીંયા ને અહીંયા હળવાની છે, એટલે સપોર્ટ કરતા રહેજો. કેમ કે આપણે યુટ્યુબમાં થોડા ઘણી મહેનત કરતા રહીશું, કેમ કે થોડા ઘણા આપણે વ્યૂઝ આવે, સબસ્ક્રાઈબ વધે, અને વોચ ટાઈમની આપણે કોઈ અત્યારે જરૂર નથી. વોચ ટાઈમ બધો આપણે પૂરો છે, ચેનલ મોનેટાઈઝ છે અને ડોલરનો ઓપ્શન પણ પૈસા પણ ચાલુ થઈ ગયા છે. એટલે તમારો સપોર્ટ હશે તો આગળ અમારા આ ચેનલ જશે, નકે અત્યારે જે છે એ જગ્યાએ પડી રહેશે. જેમ બને તેમ સપોર્ટ કરતા રહેજો. અમારી ચેનલ થોડીક આગળ જાય તો અમને થોડાક વ્યૂઝ ને સબસ્ક્રાઈબ ને એ બધું સારું મળે તો સારી થોડીક કમાણી થાય. કેમ કે આપણે તો ખેડૂત છીએ, ખેડૂત તો એટલે ખેતી તો કરવાના જ છીએ. ગમે એટલા આપણે યુટ્યુબમાં મહેનત કરશું ને તો ખેતી વગર નહીં ચાલે, કારણ કે ખાવા માટે ખેતીની જરૂર પડે છે. ખેતી છે ને તો આપણા પેટનો ખાડો પૂરાશે, ને કે પૂરાશે નહીં. એટલે દોસ્તો, તમને હું સાચું કહું તો મેં અત્યારે ઘણી જ નહીં પણ 25 બોરી ખાલી વરસાદ પહેલી પહેલી લીધી હતી, હજી 25 બોરીથી હજી વધારે લીધી નથી. બીજી બધી હું પડી છે ને એ કઢાયેલી છે ને અડધી નથી કઢાઈ. અને 25 બોરી હતી આપણે પહેલી લઈ લીધી છે, એ પણ અત્યારે ઘરે પડી છે. તો તમને એ પણ થોડો ઘણો વિડીયો દેખાડવાનો પ્રયત્ન કરીશ. જો ઘરે જવા આપણે જઈ રહ્યા છીએ, જુઓ રોડ પર આવી રહ્યા છીએ અને આપણે હવે જવાનું છે ઘરે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે નવા નવા બ્લોગ પણ આવતા રહેશે. અને ચલો આપણે ઘરે જઈને થોડો વિડીયો બતાવીએ.